તમે મને દબાવવાની ટ્રાય કરો છો તો નહીં, હું તો એ ભાઈ, હું વસંતભાઈ એ રહેવા દો તમે, એ બધું તમે રહેવા દો, એ તમે રહેવા દો, તમે એવી ખોટી રીતે રહેવા દો.
ના ના, તમે ગામને દબાવો છો, વિડીયો ડિલીટ કરવાના 5-5 હજાર નખાવો છો. તો તમે આ ભાઈ રહ્યો સાક્ષી, હું થોડો કઉ છું, ભાઈ કે ખોટી ક્યાં છે?
હા, બસ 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 બસ.
હે, તમે કયો છો અને તમે તમારા મોઢે તમે સ્વીકારો છો.
એટલે એ મારી યુટ્યુબ ચેનલ એ છે કે ભાઈ મારે હું પોતે લેતો હતો કહીએ કે ને કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં અને માણસો કઈ હું કઈ
હા, પણ તો તમે એ તો દબાણ કરો છો ને. તમે તમે દબાણ કરો છો 5,000 રૂપિયા ગમે એ સંસ્થામાં નખાવાના, એ તો સ્વેચ્છાએ કોઈ નાખવા હોય.
એટલે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે વસંત ચાવડાનું એક રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો વસંત ચાવડા એક ખીમજીભાઈ સાથે વાત કરે છે, જેમાં મિત્રો ખીમજીભાઈને કેટલાક કારણોસર પી.એલ મારું સાહેબ સાથે જે છે કે વિડીયો અપલોડ કર્યો હતો. તેની અંદર મિત્રો તેમને આજે કંઈ પ્રશ્ન થતા વિડીયો જે છે ડિલીટ કરવા માટે તેમને પી.એલ મારું સાહેબને જે ફોન કર્યો. ત્યારબાદ મિત્રો પી.એલ મારું સાહેબનું કહેવું છે કે વિડીયો ડિલીટ કરવા માટે તમારે અન્ય જગ્યાએ જે છે કોઈ ટ્રસ્ટમાં 5,000નું દાન કરી અને તેની પાવતી વોટ્સએપ કરવી પડશે તો જ વિડીયો ડિલીટ થાય, બાકી વિડીયો ડિલીટ ન થાય. આ બાબતને લઈ મિત્રો ખીમજીભાઈ વસંત ચાવડાને ફોન કરે છે અને વસંત ચાવડા જો વાત કરે છે તે સાંભળીને તમે ચોંકી જશો. તો મિત્રો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કે આ સાહેબ છે ને એ એક મેરેજ બ્યુરો ચલાવે છે. હવે કેવો ચલાવતો એ આપણને ખબર નથી, પણ એમાં એક આ ખીમજીભાઈ રાઠોડ કરીને જે ભાઈ છે એમણે કોઈ કંઈક વાતચીત કરી છે ને એ વિડીયો સાહેબે ચડાવ્યો હતો. પછી એમના ઘરે ને એના બાળકો સુધીના વિડીયો કંઈક પહોંચ્યો છે ને એ લોકોને ઘરમાં થોડીક બોલાચાલી થઈ હોય તો વિડીયો કાઢવા માટે થઈને જ્યારે આ ખીમજીભાઈએ મારું સાહેબને ફોન કર્યો તો એનું કહેવાનું એવું થાય છે કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થાની અંદર 5,000 રૂપિયા દાન કરી અને પછી મને ફાવતીનો ફોટો મોકલો એટલે હું વિડીયો ડિલીટ કરી નાખું. એટલે આ તો ઓલી કહેવત જેવું થાય છે, ઓલા નથી કહેતા કે મારી કુટીને મુસલમાન કરે, એમ આ તો તમારે પરાણે પૂર્ણ કરાવવાનું, પરાણે દાન કરાવવાનું છે. વ્યક્તિ સ્વતંત્ર છે, એને ઈચ્છા પડે ને એ દાન કરી શકે અને ન ઈચ્છા પડે તો નહીં કરે. આપણે કરોડો રૂપિયાના ઘણા આસામીઓ પીડ્યા છે, પણ નબળાઓને સમાજ માટે 5 રૂપિયા દાન નથી દેવું તો કઈ આપણે કાસલા થોડા પકડી લેવાય. એમ આવા વ્યક્તિઓ પાસેથી તમે પરાણે 5,000નું દાન કરાવડાવો તો એ ક્યાં સુધી યોગ્ય? આ ખીમજીભાઈનો મને ફોન આવ્યો, એને મને વાત કરી કે ભાઈ મારે આવી રીતે થયું હતું અને મારું સાહેબ વિડીયો ડિલીટ નથી કરતા. તો મેં પૂછ્યું કે તમારી પાસે રેકોર્ડિંગ હોય તો મોકલો. તો એમની પાસે રેકોર્ડિંગ નહોતું એટલે મેં કીધું કે ભાઈ તો તમે એને બીજી વાર ફોન કરો ને રેકોર્ડિંગ કરી લ્યો, પછી મને કહેજો, કેમ કે પુરાવો તો આપણે જો હે ને.
એટલે એમણે ફોન કર્યા છે, સાહેબે ફોન ઉપાડવાના બંધ કરી દીધા. કેમ કે ફોન ઉપાડે તો પાછું કહેવું પડે ને કે 5000 દાન કર્યા અને લોકો નથી કર્યા, તો વળી પાછો વિડીયો ડિલીટ તો કઈ થાય નહીં, એટલે પાછો ફોન કાપી નાખો. એટલે પછી આપણે એને કોન્ફરન્સમાં લીધા અને સાહેબ એના મોઢે એવું કહે છે કે મારા નિયમો છે. તો સાહેબ નિયમો આપણા બાપુજીના ક્યાંય હાલતા જ નથી. નિયમો બંધારણને આધીન હોવા જોઈએ, હરેક વ્યક્તિની સ્વતંત્રતાને આધીન હોવા જોઈએ. આપણે કોઈને પરાણે ફોર્સ ન કરી શકીએ. અને આપ તો નાયબ મામલતદાર રિટાયર થયા છો, તો આપણને એટલી તો ખબર જ હોય કે આપણે જે નિયમ બનાવ્યો છે એ ગેરકાયદેસર છે, પણ છતાંય આપણે લડી જ લેવું છે. એટલે આપણે એ ખીમજીભાઈને કીધું કે હવે વિડીયો ડિલીટ નથી કરવાનો, પણ આપણે આ નવો વિડીયો મૂકી દે, સાંભળો. અને સમાજના એવા ભણેલા ગણેલા તજજ્ઞ કાયદાના જાણકાર લોકોને વિનંતી કે સાહેબને ફોન કરીને કયો કે આ યોગ્ય નથી અને આવા આપણે ઘરના નિયમો ન બનાવી શકીએ. આવી રીતે કોઈના વિડીયો બનાવવા અને પછી વિડીયો ડિલીટ કરવા માટે પરાણે 5000નું દાન કરાવવું એ વસ્તુ યોગ્ય નથી. હાલો
હાલો, હા, જય ભીમ.
જય ભીમ. પછી તમારો ફોન ન આવ્યો,
અરે પણ ઉપાડે તો થાય ને સાહેબ. મેં એને દસક ફોન કર્યા, બરાબર ઉપાડ્યો જ નહીં, નથી ઉપાડતા ફોન.
ઉપાડતો જ નથી. એક મિનિટ ચાલુ રાખો ને, કોન્ફરન્સમાં લઉં છું, બરાબર?
હા હા, લઈ લ્યો લઈ લ્યો, આપણી કઈ. હા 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 હા.
હા ચાલુ રાખો. હાલો સાહેબ, જય ભીમ.
બોલો બોલો ને વસંતભાઈ. જય ભીમ, જય ભીમ.
એક ભાઈ કોન્ફરન્સમાં છે, જરાક વાત કરવાની છે.
હા હા હા, બોલો.
હાલો
હા
હાલો,
એ ભાઈ, મારું સાહેબ લાઈનમાં છે, વાત કરો.
હા મારું સાહેબ, હા ખીમજીભાઈ રાઠોડ બોલું સુરતથી.
હા હા
તો અમારા છોકરાને એમ કહે છે કે ભાઈ તમે કઈ વાંધો નહીં, જે કઈ કરો પણ આ ઓડિયો કાઢી નાખો ને, તો એ લોકો એને કીધા કરે છે, બરાબર?
હા હા હા.
તો સાહેબ એ કાઢી નાખો ને. જો હું સમાજ માટે તમે એમ કહેતા હો તો વસંતભાઈને ખબર છે, તો લાઈનમાં છે. હું અહીંયા જો 14 લગ્ન હતા, વસંતભાઈ આવ્યા હતા ત્યારે 14 પેટી દીકરીઓને આપી હતી અને વસંતભાઈએ 5 દીકરીઓ લગ્ન કર્યા, તો મેં 5,000ની સાડી મોકલાવી હતી, 4,000ની, બરાબર?
હમ
હવે ગમે ત્યારે લગ્ન થશે ને કઈ આપણી જ સમાજની દીકરી, બીજી નહીં, બરાબર?
હમ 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 હમ.
તો એમાં 4-5 હજાર રૂપિયાનું જે તમે કહો મને રિંગ કરી લેજો, એટલે તમારે ત્યાં ઘરે વસ્તુ પૂગી જાય ગમે ત્યાં. એટલે આ વિડીયો છે સાહેબ ડીલર કરી નાખો તો શું છે કે
એટલે એમ નહીં ભાઈ ખીમજીભાઈ,
હો
તમે એવું કહેતા હતા કે મારું સાહેબે 5000 માંગ્યા.
હાલો,
હા, તમે એવું કહેતા હતા મારું સાહેબે 5000 માંગ્યા એમ.
હા સાહેબ, તમે નથી કહેતા કે ભાઈ કોઈ સંસ્થામાં 5,000 દો, મેં કીધું હું આપણી સમાજમાં હું આપું છું સાહેબ, તો હું ડિલીટ કરીશ મારું સાહેબ, તમે એમ બોલ્યા હતા.
એમ નહીં, એ તો હું મારા વિડીયોમાં જ બોલું છું કે કોઈ પણ વ્યક્તિએ વિડીયો ડિલીટ કરવો હોય તો એણે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં, કોઈ પણ, સાંભળો તમે, મારે દરેક વિડીયોમાં એ છે, શૈક્ષણિક સંસ્થામાં 5,000 રૂપિયાનું દાન કરે એની પાવતીનો ફોટો મોકલશે એટલે આપણે વિડીયો ડિલીટ કરશું,
હા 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 હા
ના સાહેબ, એવો તમે કેવો નિયમ બનાવ્યો છે?
બરાબર? આ એ નિયમ એટલા માટે બનાવ્યો કે આવી રીતે શું છે, અમુક લોકો રહ્યા ને પેલા વિડીયો મુકાવે અને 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 પછી અને અને પછી પછી પાછા શું છે કે તરત પાછા એમ કે વીડિયો ડિલીટ કરો, તો આપણે દેવાને મારે એવું ને એમ
અરે ના ના સાહેબ, આ તો દબાવવાની વાત છે. ના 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 ના, પણ તો આપણે સાહેબ એવું ન હાલે. આ તો દબાવવાની વાત થઈ, તમે 5,000 નાખો પછી હું ડિલીટ કરું.
નહીં, એટલે મારામાં નહીં, શૈક્ષણિક
હા.
હા, પણ ગમે એમાં એની ઈચ્છા હોય તો નાખે, કે પરાણે આપણે થોડો નખાવી શકીએ સાહેબ.
સંસ્થાની વાત છે. હા હા હા.
આ તો યોગ્ય નથી ને સાહેબ.
ના પણ આપ
અને સાહેબ હું સમાજ માટે આપું જ છું, બરાબર?
હમ
અત્યારે
આ ભાઈએ જો
હમ
વસંતભાઈ સાક્ષી જ છે.
મેં જયારે 5 દીકરીઓના લગ્ન કર્યા ને સાહેબ, તો હું આ ભાઈને તો ઓળખતોય નથી.
હમ હમ હમ
એને મને સામેથી ફોન કરી અને એને સાડીઓ મોકલાવી હતી કુરિયરમાં, બરાબર?
હમ હા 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 હા.
તો હું એને કઈ કોઈને આપણે ફોર્સ થોડો કરીએ કે તમે મોકલો કે તમે કોઈ સંસ્થામાં દાન કરો પછી જ હું વિડીયો ડિલીટ કરું.
નહીં, એ તો ભાઈ જો વસંતભાઈ, દરેકના પોતપોતાના નિયમ હોય. આમાં કઈ તો મને તો મને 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 તમે મને મને તમે મને નહીં મારી છે જો ભાઈ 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 એક વસ્તુ, તમે મને દબાવવાની ટ્રાય કરો છો તો નહીં નહીં, હું તો એ ભાઈ હું વસંતભાઈ એ રહેવા દો તમે, એ બધું તમે રહેવા દો, એ તમે રહેવા દો, તમે એવી ખોટી રીતે રહેવા દો.
ના, એટલે પોતપોતાના એવું એવો છે, પોતપોતાના નિયમો ન હાલે, બંધારણના નિયમો પ્રમાણે હાલવાનું હોય સાહેબ. ના ના, તમે ગામને દબાવો છો, વિડીયો ડિલીટ કરવાના 5-5 હજાર નખાવો છો. તો તમે આ ભાઈ રહ્યો સાક્ષી, હું થોડો કઉ છું, ભાઈ કે ખોટી ક્યાં છે?
હા બસ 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 બસ.
હે, તમે કયો છો અને તમે તમારા મોઢે તમે સ્વીકારો છો.
એટલે એ મારી યુટ્યુબ ચેનલના નિયમો છે કે ભાઈ મારે હું પોતે લેતો હતો કહીએ ને કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં અને માણસો કઈ હું કઈ
હા, પણ તો તમે એ તો દબાણ કરો છો ને, તમે તમે દબાણ કરો છો 5,000 રૂપિયા ગમે એ સંસ્થામાં નખાવાના. એ તો સ્વેચ્છાએ કોઈ નાખવા હોય તો નાખે,
એટલે હા હા
સ્વેચ્છાએ નાખવા હોય તો નાખે. તમે એમ કહો 5,000 કોઈ સંસ્થામાં નાખો અને મને પાવતી મોકલો પછી હું વિડીયો ડિલીટ કરું, તો આ વસ્તુ કેટલી યોગ્ય?
યસ, વિડીયો ડિલીટ કરાવવો હોય તો હું કેમ કહું વિડીયો ડિલીટ કરાવો?
હા, પણ હા, તો એને ડિલીટ કરાવવો હોય તમે ખોટ તમે ચડાવ્યો હોય તો એ ડિલીટ કરવાનું કે કરી દેવો પડે સાહેબ, ડિલીટ કરી દેવો.
હું તો તો ન કરાવો, તો ન કરાવો તો મને શું વાંધો છે? તો ન કરાવો ને, પણ આપણે ક્યાં કહીએ છીએ કે વિડીયો ડિલીટ કરાવો એમ?
હા, પણ એ ભાઈને ડિલીટ કરાવવો હોય તો તમારે કરી દેવો પડે ને.
હા, તમે એક મિનિટ, મનસુખભાઈ રાઠોડ રહ્યા, મનસુખભાઈ, બરાબર?
હા
એ કોઈનો વિડીયો ગમે એમ કરે તો વિડીયો ડિલીટ કરતા. હું તો એટલું રાખીને કરું તો છું એમ કમસે કમ.
હા, એટલે તમે 5,000 ગમે એની પેલા 5,000 નો ધુંબો મરાવીને પછી ડિલીટ કરવાનો એમ?
ચાલો ભાઈ, હાલો ભાઈ, રાહત આપી. એટલે હું ધુમો મારું છું કે શૈક્ષણિક સંસ્થામાં દેવાનું કહું?
હા, એ પણ ગમે એની પરાણે દેવાની વાત છે ને.
એ બને એ બને એ બને એ બને. હા, એ તો ભાઈ જો એવું કરવું હોય તો કરવું પડે એવું.
ના ના, હે
ખ્યાલ આવી ગયો?
હું
સાહેબ મારી વાત સાંભળો, આપણી દલિત સમાજની કોઈ પણ દીકરી હશે ને.
હા હા ભાઈ ખીમજીભાઈ, તમે છે ને, તમે ડાયરેક્ટ વાત કરો.
હા વસંતભાઈ.
હા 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 હા.
કાંઈ વાંધો નહીં ભીમજીભાઈ, તમારો વિડીયો ભલે રહ્યો, આપણા બીજો વિડીયો ચડાવી.
હા.